નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર તાલુકાના વેલામ ગામે આવેલી Absolute R G Equipments Private Limited કંપની સામે કામદારોના શોષણના ગંભીર આક્ષેપ લાગ્યા છે. ત્રીસ જેટલા કામદારોને પીએફ, I card, પગાર સ્લીપ, બોનસ અને ઇન્ક્રીમેન્ટ નથી. ફાયર સેફટી, કેન્ટીન અને મેડિકલ સુવિધાઓનો અભાવ છે. હકની વાત સંગઠન દ્વારા કંપની સામે ધરણાની ચીમકી ઉચ્ચારવામાં આવી. આવતીકાલે કંપની બહાર આંદોલનનું એલાન કરાયું છે. પ્રશ્ન એ છે કે કામદારોના હકની રક્ષા કરવા જવાબદાર તંત્ર ક્યાં છે?
કામદાર અત્યારે હાલમાં છે સાહેબ, ને બીજા કોઈ નવા કારીગર આવે સાહેબ તો એમને આ લોકો એક એક વર્ષની ટ્રેનિંગ પૂરતા રાખે છે. ટ્રેનિંગ પતે એટલે છોકરાને એક મહિના પછી છૂટો કરે છે. એટલે આ રીતે સાહેબ જો ચલાવવું હોય તો આપણે આ કંપનીને ચલાવવાની જરૂર નથી સાહેબ. કાં તો કંપનીને તાળું મરાવી દો, બાકી બીજા છોકરાનું ભવિષ્ય ના બગડે. બસ આ એક જ માંગ છે સાહેબ અમારે, બીજું કોઈ માંગ નથી. અને
અને આ લોકો તમારો પીએફ જમા નથી કર્યો દસ મહિનાનો.
પીએફ તો સાહેબ દસ મહિનાથી જમા કરેલ નથી. અને એમાં એવું છે સાહેબ કે કંપનીના ડાયરેક્ટર રાતે અમને બોલાવીને એવું કહે છે કે ભાઈ, તમારા દરેક છોકરાઓના પગારની અંદરથી ટેક હોમ સેલરી જે અમે ઘરે લઈ જઈએ છીએ એની અંદરથી બબ્બે હજાર કે ત્રણ ત્રણ હજાર રૂપિયા અમારી રીતે કાપીશું તમારો પીએફ. અને પ્રોવિડન્ટ એટલે કારણોસર તો સાહેબ એક જ કારણ હોય ને, બીજું તો કારણ પીએફ એમને દસ મહિનાથી ભર્યો નહીં સાહેબ, એટલે એમને
એમને ફંડ ના હોય તો કંપની બંધ કરી દે, કંપની બંધ કરી દો
એમની પાસે ફંડ નહીં તો સાહેબ કંપની બંધ કરાવી દો ને, ચાલશે અમારે સાહેબ. અમે બીજી રીતે બીજી રીતે અમે બીજી કંપનીની અંદર જોબ કરી લઈશું સાહેબ અમારી રીતે.
કંપની.
એ કામદાર એકતા સંગઠન અને હકની વાતની ટીમ અમારી પાસે રજૂઆત હતી કે જંબુસર તાલુકાનું આપણે વહેલમ ગામ છે અને આ વહેલમ ગામે આવેલ એબ્સોલ્યુટ આરજી કંપની જે છે એની અંદર જે ત્રીસ જેટલા કામદારો છે તેઓનું શોષણ થતું હોય તેવા પ્રશ્નો હતા અને પ્રશ્નોની રજૂઆત અમારી ટીમ સાથે કરતા આ જ કંપનીની અંદર અમારી ટીમ બે હજાર ચોવીસમાં પણ આવેલી હતી અને ત્યારે પણ જે સરકાર મુજબની જે વેતનની વાત હોય, પીએફની વાત હોય કે કંપની એક્ટ હેઠળ જેટલી પણ રજૂઆતને ધ્યાનમાં રાખીને જે પ્રમાણે કંપનીએ કામદારોને જે પણ કાયદા પ્રમાણેની તમામ સુવિધાઓ આપવાની વાત આવતી હોય, વેતન આપવાની વાત આવતી હોય, કાયદા પ્રમાણે એ લોકોએ કંપનીના રૂલ્સ પ્રમાણે જે સરકાર નક્કી કરે તે કામદારને સુવિધાઓ આપવાની હોય તેનામાં ક્યાંક ને ક્યાંક શોષણ થતું હતું. એની રજૂઆત કરી હતી અને રજૂઆતને ધ્યાનમાં રાખીને બે હજાર ચોવીસમાં પણ આ જ કંપનીએ લેખિતની અંદર આપ્યું હતું કે આ તમામ સુવિધાઓ અમને તમને કામદારોને હિતમાં આપીશું. અને ત્યાર પછી બરાબર એક વર્ષની ઉપરાંતનો સમય થયો. આજે બે હજાર પચીસ નવ તારીખે પણ આ જ કંપનીએ આવી જ રીતના જ્યારે બધા જે સરકારી કાયદા પ્રમાણે જે વસ્તુ આપવી જોઈએ, સુવિધાઓ આપવી જોઈએ તેનું શોષણ કરેલું, એના માધ્યમથી જ આ લોકોએ જ્યારે રજૂઆત કામદારે કરી ત્યારે એ રજૂઆતને ધ્યાનમાં ના લઈને વધુમાં વધુ શોષણ કેવી રીતના થાય એવી રીતના પ્રયત્ન કર્યા છે. ત્યારે કામદારોનો માત્ર ને માત્ર પ્રશ્ન એક જ હોય છે કે જ્યાં જોઈએ ત્યાં જે કંપનીના એક્ટ પ્રમાણે, સરકારના નીતિ નિયમ પ્રમાણે જે આઠ કલાકનું વેતન હોય એ મળવાપાત્ર હોવું જોઈએ. એ લોકોને જે પ્રમાણેની આઈકાની સુવિધા હોય, પીએફની સુવિધા હોય, પગાર સ્લીપની સુવિધા હોય, ઓટી જે સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે ડબલ મળવી જોઈએ. સાથે સાથે કંપનીની અંદર સેફ્ટીની સુવિધાઓ હોવી જોઈએ, કેન્ટીનની સુવિધાઓ હોવી જોઈએ અને ખાસ કરીને જ્યારે પણ મેડિકલની વાત આવે ત્યારે મેડિકલની સુવિધાઓ ત્યાં કંપનીમાં હોવી જોઈએ. આ કંપનીની અંદર આ તમામ પ્રકારની જે સુવિધાઓ છે આજ દિન સુધી મળી નથી અને એની જો રજૂઆત જો ભરૂચ લેબર કમિશનરને જ્યારે કરવામાં આવે છે, એની રાતે જ આ લોકોને બોલાવીને બેસાડવામાં આવે છે કે ભાઈ તમે કંપનીમાં ચાલુ કામ કરી દો, પણ અમારા કંપનીના નીતિ નિયમ પ્રમાણે ચાલુ કરી દઈશું. તો સરકારને જે અધિકારી છે એને અમે પૂછવા માગીએ છીએ કે કંપની કંપનીના જ નીતિ નિયમ પ્રમાણે જો ચાલતી હોય તો તમે તમારી આંખે પાટા બાંધ્યા છે, કેમ તમને આ દેખાતું નથી? એટલે અધિકારીઓ પણ આની અંદર સંડોવણી થઈ હોય એવું ચોક્કસપણે અમને દેખાય છે. અને આ એક કંપનીની વાત નહીં, સમગ્ર Gujarat ની અંદર આવી રીતના પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે કે અધિકારીઓ જ ચોર હોય છે, અધિકારીઓ જ કંપની સાથે પોતાના વાટાઘાટા કરીને આવી રીતના કામદારોને શોષણનો શિકાર કેવી રીતના વધારે થાય તેવા પ્રયત્નો કરે છે. એટલે એબ્સોલ્યુટ કંપનીની અંદર આ મેનેજમેન્ટ અતિ તાનાશાહી રીતના કામદારો સાથે વાતચીત કરે છે અને એનો વહીવટ ચલાવે છે. અને આ જે એ લેખિતની અંદર જે પણ રજૂઆતો એ લોકો આપે છે કંપનીના લેટર પેડ પર, અને એની અંદર ડાયરેક્ટરથી લઈને મેનેજમેન્ટ ટીમની તમામ લોકોની સાઇન હોય છે, એ લેટરોને પણ જો કંપની મેનેજમેન્ટના કોઈ પણ અધિકારી હોય તેમને આ ફાડી નાખવામાં આવે તો આ લોકોને કોઈ પણ કાયદાની બીક ધાક છે નહીં, એ પણ દેખાય છે. એટલે આવનારા સમયની અંદર ખાસ કરીને મેનેજમેન્ટની વાત તો બહુ દૂર રહી, પણ ભરૂચ જિલ્લા લેબર કમિશનર આના પર કેવી રીતના કામ કરે છે અને કામદારોના હિત માટે બેઠેલા આ અધિકારીઓ કામદારોના પક્ષમાં કેવા ડિસિઝન લે છે એ જોવાનું રહ્યું. અને આગામી સમયના અમે આંદોલનની અંદર જીતેગે લડેગે બંધ, આવનારી સમયની અંદર આ કંપનીની અંદર જો નીતિ નિયમ પ્રમાણે જો ત્રીસ કામદારનું શોષણ કરે છે અને આ લોકોને સાઈડમાં રાખીને કોઈક બીજી ભરતી કરશે તો હું વિકી શ્રીમાળી હકની વાત સંગઠન, કામદાર એકતા સંગઠનને સાથે રાખી એક પણ કર્મચારીને અહીંયા આગળ ઘૂસવા નહીં દઈએ. તેની તમામ જવાબદારી ખાસ કરીને ભરૂચ જિલ્લા લેબર કમિશનર, અહીંના વહીવટી મેનેજમેન્ટ, એ તમામ લોકો રહેશે. કેમ કે આ ત્રીસ જણને જો શોષણ થતું હોય ને તો નવા વ્યક્તિઓનું પણ શોષણ થાય અને એ શોષણ અમે થવા દઈએ નહીં.